નમસ્કાર મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે ફરીવાર એક મોગલમાનો ઇતિહાસ લઈને આવી ગયો છું. મિત્રો, મચ્છરાળી મોગલ આખરે કેમ સમાણા ધરતીમાં, આજે આપણે એના ઇતિહાસ વિશે વાત કરીશું. દરેક સમાજમાં એક આય હોય છે, પણ માં મોગલ એટલે એક એવી આય જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વર્ણની આય છે. મિત્રો, આ ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો હોય છે. મિત્રો, માં મોગલના પિતાનું નામ દેવસુ ધાંધળિયા હતું અને માતાનું નામ રાણબાઈમાં હતું. મિત્રો, દ્વારકા તાંબાનું ભીમરાણા ગામમાં મોગલમાનો જન્મ સ્થળ છે. મિત્રો, માતાજીનો જન્મ થયો ત્યારે માં મોગલમાં બોલતા ન હતા. આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલમાં મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. માં મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા. માં મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું કોરવિયાળી ગામ. માતાજી તેમના ફઈના દીકરા સાથે પરણેલા. સારણ સમાજની એક પ્રથા હતી કે ફઈની પાછળ એક ભત્રીજી જાય, એટલે ફઈની દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે. પછી તો ઘોડા અને ગાડા પર માની જાન આવી હતી. માને કરિયાવરમાં પંદર જેટલી ગાયું અને ભેંસું આપી અને સાથે સાથે તે સમયમાં દીકરી સાથે કામ કરવા માટે બીજી કોઈ છોકરીને મોકલતા હતા. તો તે સમયમાં આય વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. એ સમયમાં માના લગ્ન અખાત્રીજના રોજ થયેલા હતા. પહેલાંના સમયમાં અખાત્રીજનું શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલો પૂછ્યા, પરંતુ મોગલમાએ કાંઈ બોલ્યા નહીં. એટલે ચારણ વાંજીને પ્રશ્ન પૂછ્યો. તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા લાગી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાત કરતાં કરતાં જાન આગળ વધી. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કાંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણે છે? ત્યારે વાંજીએ અડદના દાણા લઈને મંત્ર બોલીને ઘા કર્યા અને કહ્યું, જુઓ. પછી જેમ જળબંબાકાર તૂટી ગયા હોય એમ હળહળ પાણી આવવા લાગ્યું. બધા જાનિયા કપડાં ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથે સાથે માં મોગલ પણ હાલવા લાગ્યા. આ જોઈ ચારણ બોલ્યા, વાહ વાંજી વાહ. ફરી અડદના દાણા નાખ્યા. મંત્ર બોલીને વાંજીએ જંગલ સળગાવ્યું. જાનિયા તો આમથી આમ ભાગવા લાગ્યા. પછી વાંજી અને ચારણ હસવા લાગ્યા. આમ જાન આગળ વધતી જાય છે અને પોતાના ગામના પાદરે આવી.
એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે માં મોગલના સાસરા પક્ષથી સમૈયાની તૈયારી થાય છે. ઢોલ નગારા લઈને સૌ સામૈયું કરવા આવે છે. હવે ચારણને એમ થયું કે મેં વાંજીને શાબાશી ન આપી, એટલે વાંજીની બાજુમાં જઈને બોલ્યા કે શાબાશ વાંજી શાબાશ, તું તો કામની બાઈ લાગે છે. એટલું બોલી ઊંચા હાથ કરીને તાળી લીધી. પણ ચારણોના રીતિ રિવાજ પ્રમાણે પરનારીની તાળી ન લેવાય, તો એ ચારણે તાળી લીધી અને આ તાળીના પટાકા પાડતા મોગલમાનું ભ્રમણ ફર્યા અને માયા સામે નજર કરી અને બોલ્યા, એ ચારણ, એ ચારણ, આ તો આપણી બહેન દીકરીઓ કહેવાય, એની સાથે તે હાથ તાળી લીધી, શરમ નથી આવતી તને? લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલ્યા. ત્યારે આઈ મોગલ ક્રોપાયમાન થયા, માના વાળ છૂટા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. કહેવાય છે કે મહાકાળી વંશમાંથી મોગલમાનું અવતરણ થયું. મોગલમાનું આ મહાકાળી રૂપના દર્શન કરીને લોકોમાં હાહાકાર મચી ગયો. માને પગે લાગવા લાગ્યા. માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે. ત્યારે ધરતી ફાટવા લાગી. આ બાજુ ગોરવિયાળી ગામમાં તેમના ફઈ ગોરવીમાને ખબર પડી કે મોગલમાં ધરતીમાં સમાય છે, એટલે તે દોડતા આવી ડુંગર પર ચડી અને જુએ છે. ત્યારે આઈ મોગલ બોલ્યા, બસ ફઈ, હવે આગળ ના વધતા. ડુંગર ફાટ્યો અને ત્યાં ગોરવીમાને સમાયા. આજ પણ આ ડુંગરને ગોરવી ડુંગર કહેવામાં આવે છે. આ બાજુ ધરતી ફાટવા લાગી. પરણેતરના કપડાં પહેરેલા અને આ મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાંજીને ચિંતા થવા લાગી કે એક તાળીમાં કારણે માને ધરતીમાં સમાવવું પડ્યું, તો લોકોને ખબર પડશે તો મારે જીવવાનું મુશ્કેલી થઈ જશે. એટલે વાંજી દોડતી માને પગમાં પડી અને બોલી, માડી, મારે તોય તું અને તારે તોય તું, એકલા મૂકીને ન જાશો, હું તમારી સાથે આવું છું. પછી તો માએ દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી અને વાંજી અને Maa મોગલ બંને ધરતીમાં સમાયા. આજ પણ ભીમરાણામાં Maa મોગલનું મંદિર છે. હાલમાં ભીમરાણાના ફળામાં મેલડીમાં, ચિકોતરમાં આય વાંજી વછરાજ સોલંકી બિરાજમાન છે. પછી તો Maa મોગલ ગોરવીની ધરતીમાં સમાયા.
અને હાલમાં મોગલમાના ગોરવી મોગલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધરતીમાં સમાતા વખતે મોગલમાના શબ્દો હતા કે ચારણ માટે હર હંમેશા મારા આશીર્વાદ રહેશે અને નવ લાખ લોબડિયાળુને જન્મ માટે ચારણોનો જ ખોળો લેવાનો, અન્ય કુળમાં આય નો અવતરે. ધરતીમાં સમાતા પહેલાં મોગલમાએ પરણેતરનો પોશાક પહેરેલો હતો. તેના કારણે તેમનો જે પરિવાર છે તે દર વર્ષે માને આ પોશાક પહેરાવે છે અને માનો તરવેડો કહેવામાં આવે છે. આ કારણે મોગલમાને તરવેડો રાત્રે બાર વાગે પહેરાવાય છે. મિત્રો, આ હતો મોગલમાનો ઇતિહાસ. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય Maa મોગલ.